સ્વામીજી કે દીક્ષા ને હા એક પારદર્શક પુરુષ વાત કરું છું સાધુ ની બેન દેના બેન છે લેના બેન નથી સાધુ સૌનો છે કોઈ વ્યક્તિ નો નથી કોઈ સંપ્રદાય નો નથી દીક્ષા વિધિ પૂરી થઈને શરદ પુન્યો ના સવારના પારા આઠ વાગે સ્વામીજી નાસ્તો કરતા એટલે ગોધનદાસ બોલાવીને નાસ્તા પોતાનો થોડો પ્રસાદ આપ્યો પછી પેલું બિલ આવી ગયું હસોઈ જ્યાં સોળ હજાર સાતસો ઇચ્છોતેર નું જ્યાં બિલ આવ્યું ને એટલે જય થોડી આંખ ઊંચી થઈ એટલે ગોરધનદાસ થોડા વિચાર પણ બાપા નો પ્રેમ એવો હતો એટલે બાપા હવે કઈ બોલી શક્યા નહીં

યોગીજી મહારાજ બપસાણા ગયા થયા એટલે ઠાકોરજી ના દર્શન કરવા ઉપર ગયા ઉપર જતા હતા ગોંડલમાં એક રાયન છે ને રાયન નીચે બધા બધા છોકરાઓને ટાંબો જાય ભેગા થઈને કથા ચાલતી હતી ગોરધન દાસ ઉભા કેફ મન મસ્તી થી એક જ કથા કરતા હતા ને બાપા એ તરત જ જઈને કે ગોરધન દાસ સુજાલે છે એટલે મારા સુખરાવાના મોટા સ્વામી એકદમ ભૂલી ઉઠ્યા એ સ્વામી સવાની એક જ કેસેટ એને શરૂ કરી છે એને મૂળ્યો મને મૂળ્યો યોગીજી મહારાજ અગર શાંત થઈ ગયા સ્વામી ગુરુ ત્રણ શબ્દો યાદ રાખો ગુરુ ઠાકોરજી નું આપ્યું છે લીના બેંગ નથી તમારા નાલાયક પ્રારબ્ધ તમારા નાલાયક પ્રારબ્ધ રૂણા કરવા માટે સંતો તમારી સેવા લેશે પણ તમે આ સેવા કરી છે એ કોઈને કહેતા નહીં માર્યું કે પારાયણ ની પૂર્ણાવી ગોર્ધનદાસ થોડા લોકડતી બોમ્બે જઉં છું ચાલો દર્શન ભી થશે થોડું કઈ ખરીદી લઉં એટલે આવી જાય એટલે એક લાખ રૂપિયાના બંડલ એક લાખ રૂપિયા હાર્ડ કેશ નોટો પોતાની સુરકેશમાં મૂકીને ભાઈ જય સ્વામી એમના આમ તો ઉતરવા હતા બોમ્બે સેન્ટ્રલ સ્ટેશન ઉતરવાના હતા દાદર ઉતરી ગયા એમના મનમાં એમ કે મારા મિત્ર લઈને હું સ્વામીજી ને સાથે પાસે જવું મારા મિત્ર ને સ્વામીજી દર્શન તો થઈ જાય ટેક્સી ડ્રાઈવર વ્યવસ્થિત મળી ગયો ભાઈ ટેક્સીમાં બેઠા એ આગળ બેઠા પોતે એકલા હતા સુટકેસ સાથમાં પાછળ બીજા બે જન બેઠા સીધી ટેક્સી ચેમ્બુના ખાડીમાં ગોરધનદાસ વચ્ચે કે મળ્યા મળીને બે ત્રણ કિલોમીટર દૂર દાદર થી માટુંગા અને તમે લોકો ક્યાં લઈ જાઓ છો તો કે હવે નજીક જ માટુંગા પણ માટુંગા શું એટલા તો ચેમ્બુની ખાડી આવી ભાઈને ને એક જણા એ ધરી રિવોલ્વર બીજાએ એ લઈ લીધી સુરકેશ કપડા બધા કરાવી નાખ્યા જય સ્વામી નારાયણ કોટ ના મળે બંડી હમીસ ના મળે બંડી મળે નહીં કાંઈ નહીં ગોરધના સખરે રિવોલ્વર પેલી એવી હતી સિદ્ધિ છાતી આગળ ટૂટી વાત કરો તો હે મહારાજ હે મહારાજ લાખ રૂપિયા ભલે જતા રે પણ તું મને મારવા ન દેશ હું તારા દર્શન કરવા આવ્યો છું લાખ ભલે જે લાખ ને જ્યાં જવું હોય ત્યાં જાય પણ હું મને જીવતો રાખજે હું તને તારા દર્શન કરવા આવ્યો છું હે સ્વામી હે સ્વામી ડૂટી તમે જ્યારે કોઈ તળાવમાં ડૂબો અથવા તમારી પાછળ કોઈ વાઘ કે સિંહ પડે એટલે ડૂટી ભજન થાય હા પછી તો પેલા લોકો ચાવી લઈ નાખી સુટકેશ કપડાં કાઢી નાખ્યા

એટલે ગોધનદાસ ધીમેરીને કહ્યું કે મારી પાસે તો કઈ છે નહીં પણ હું મારા સ્વામીના દર્શન કરવા આવ્યો છું હવે હું મૂળ વાત તમને કરું છું એટલે એ કહ્યું કે સ્વામીજીના હું દર્શન કરવા આવ્યો તમે ના આવો પેલા બંનેમાં પ્રભુ પ્રભુનો પ્રવેશ થયો ટેક્સી ડ્રાઇવરમાં પ્રભુનો પ્રવેશ થયો ચાલો ભાઈ તમારા સંતના દર્શન તો કરાવો સારા હોય તો અમે તમારું ટેક્સી ભાડું નહીં લઈએ ગોધનદાસ આપણે તો ફાવી ગયા ચેમ્બુર

એની ધ્યાન બાર કોઈ ચીજ નહીં ધ્યાન બાર કોઈ નહીં એટલે મેં કહીએ છીએ એવા જે ભગવાન કા ભગવત સ્વરૂપ સાધુ અને એવા સંતની સાથે જો આપણી ખરી ખરી મૈત્રી થઈ જાય આપણું જીવન ધન્ય થઈ જાય અમે એક વાત કરીએ છીએ જેને માનો તેને મેં મારા કોઈ મિત્રને એમ નથી કહ્યું કે તું સ્વામિનારાયણ થા પણ મેં મારા બધા જ મિત્રોને બહુ પ્રેમથી કહ્યું છે કે જે દિવસે તારા સંસાની આગનો સંસારનો કોઈ ખૂણો સળગતો રહે જે દિવસે તારું માથું તારું ભેજું તારું ટેન્શન તારી મૂંઝવણ ટળી ના હોય જે દિવસે માનવી નાખ્યા હાથ ના પહોંચે તું થાક્યો થઈને થાકેલો તે દિવસે પવિત્ર સંતની ગોદમાં બેસી આજે હું તમને દિલથી કહીશ ધરતીના ઇતિહાસમાં ચારસો ને એસી કરોડ ની જનતા માં એક કુટુંબ એવું નથી કે જેના જીવનમાં કોઈ પ્રોબ્લેમ નોટ અ સિંગલ ફેમિલી યુનિવર્સ વિધાઉટ પ્રોબ્લેમ એવું એક કુટુંબ નથી એટલે મારા મિત્રોને કહેતો કે કોઈ પણ સંજોગોમાં સંતની ગોદ શોધી લેજો સાથી સુખિયા થવું છે સાથી આલોક અને પરલોક